ગણદેવી પુરવઠા વિભાગનો સપાટો, ઘરેલું ગેસના સિલિન્ડરના ભાવ વધારાનું ઉત્તમ ઉદાહરણ બહાર આવ્યું. પુરવઠા વિભાગે બે ટીમો બનાવી પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં તપાસ હાથ ધરી. ગણદેવી મામલતદાર જગદીશભાઈ ચૌધરીની સૂચનાથી પુરવઠા વિભાગે તપાસ હાથ ધરી હતી. પુરવઠા વિભાગની તપાસને લઈ બીલીમોરાના ખાણીપીણીના નાના મોટા વેપારી વર્ગમાં ફફડાટ ઊભો થયો હતો. ગતરોજ ગેસની બોટલ ફાટવાથી બીલીમોરા ખાણીપીણીની તમામ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. બીલીમોરાના વિસ્તારમાં કુલ 21 ઘરેલું ગેસની બોટલો જપ્ત કરવામાં આવી. આગામી શ્રાવણ મહિનો આવી રહ્યો હોય, લાખો શ્રદ્ધાળુઓ બીલીમોરામાં આવે છે, મેળો પૂરજોશમાં ચાલશે, ત્યારે પણ પુરવઠા વિભાગ દ્વારા આવી જ રીતે તપાસ હાથ ધરાય, જેથી મોટી જાનહાનિ ટળે તેવી લોકચર્ચા ચાલી રહી છે. શું ખાનગીઓ એજન્સીઓ ઘરેલું સિલિન્ડર પાછલે બારણે કોમર્શિયલ વપરાશમાં વેચે છે? આવી વેપારીઓને ઘરેલું ગેસના બુલાઓ કોણ વેચે છે? તપાસનો વિષય બનશે કે ભીનું સંકેલાશે એવી લોકચર્ચા ચાલી ઉઠી હતી. આવી જ ગેસ એજન્સીઓની તપાસ થવી જોઈએ અને શહેરમાં પુરવઠા વિભાગના કાયદાનો અમલ થવો જોઈએ એવું શહેરની જનતાએ લાગવું જોઈએ એવી બીલીમોરા જનતામાં લોકચર્ચા ચાલી ઉઠી છે.